એ આમ આમાર દીકરા નો વોહ છે ને એ મારા દેર ના છોકરા ને લઇ ને વહી ને છોકરા બે નાના નાના છે રોવે છે રેહતા નથી અને છોકરો મારો હાવ ગરીબ છે નોખો રે છે મનસુખભાઈ ને અમે પછી આખી જિંદગી આ જીવન થોડા જીવન અમે ગાંઠિયા જ ગણાયા અમે નોખા ને એ નોખા ને આવી રીતે થયું છે તમારું નામ બોલો મારું નામ વિમળા બેન વિમળા હા વિમળા બેન લીમડા બેન આખું નામ પપ્પા નામ દેતો ગણેશ હા હ હ અટક તમારી બાબરિયા બાબરિયા હા બાબરિયા ઓકે ગામ કીધું હે ગામ મોટી મોટી ખેરાળી હા ખેરાળી ઓકે મોટી ખેરાળી આના તમારો તમારો દીકરાનું નામ શું છે સુરેશભાઈ સુરેશભાઈ તમારું બગડી સુરેશભાઈ હા સુરેશભાઈને ઘરેથી બાય વિદાય હા આ સુરેશભાઈ આ સુરેશ ગણેશભાઈ હા

आया, कर, नियो नियो कर, बार आ दोला ने पड़ के इन डोडा नोल पड़ के नी बात जो नी बात पठोन हां बार पटोड़ी प्रभा बेन भाई जी क्या हां जी क्या जी क्या का सीतिया जी क्या जी क्या सीतिया आ जीतिया लखावे थी जी प्रभा बेन रणछोड भाई जीतिया हां

આ વયગેન કેટલા થયા કેટલા દિવસ થયા અને 3 મહિના છા છે તો હું રોજ ફોન કર્યા તાત્કાલિક છે 3 મહિના ફોન પણ એમાં હું છે કે કાઈ નથી પછી તો આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર કર નું ધ્યાન તમે નો રાખો કે ગામના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ હવે amare કઠણે માતા એટલે બધું થઈ ગયું અમારે તો આખી ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ

એટલે આપડે તો એ તો એને કીધું તો અમે તમારા ને સમજાવ્યા પણ એ કે તમારા ભાઈ ને છોકરો નો સમજાય તો અમે કરીએ હા એટલે એમાં થાય કાઈ નો કરતા એમાં કેમ કે એમાં નો હોય નહી અમે ક્યાં ભાઈઓ કઈ કીધું નહી હા હવે આ જે છોકરો છે એના નંબર છે જગુના એ જુનો છે તો ઈ બેન છે ને નવો નંબર ચાલુ હોય તો અમારે ત્યાં નથી કોઈ પણ બધા પૂછી લીધું બાઈ ના છે

थाप्स पारशा, ऍउर। पल्णा, तो आइङक है म cathedral के , रेहा सुष्याद कि अंन मा धुरे खैसे घन 95 अध। सकत thereby जी थाय ह्लेन, खुरेल मेंध्या lustीन को रिप्सुरंब्स। नव नो खोडेस आज अंपॉठ पर शुपारी कि अंखातिक मैं भाई तो समत्र स म ताण छोकऱ्यांनी मा एटले अर्धी गळती थई गई ओलो छोकरो कुवारो छे की परणेलो कुवारो छे आ तो येने हु येना बाइक मा हु आयु काय नाही कुवारी छोकरी होय ई अलग छे आ परणे ले जाय आणि ताण छोकऱ्यांनी ता, मा न ले जाय ई अर्धी गळती थई गई ए मा ई क्या कोई नवी कंपनी पे ले गयो हा या आवी रीते करस भाई तमे मार भाई सो तमे मार बाप की जान जो आ थाती ये पर मा मु ये गा बसी येऊ छे आ कोई देई न होय पछ आ गळडी उबाडा हा ये तो मार बात आसी छे

અને હું કાયમ daily કામે જતો હતો પછી તો મને હું મામા ખબર હોય કે જે લઈ એ બધું અમર ને બેન ભાઈ ને હામું હામું કરી લે હમ કઈ વાંધો નહિ હાલો હવે આવું બધું હવે આ વાયરલ થાય કરવા માં તમારી મંજૂરી છે ને હે હા હા આવું બધું બનાવો જે છે એ આ સોશિયલ media માં જનતા અદાલત માં મુકવા તમારી મંજૂરી છે ને હા મંજુરી છે હા હા હવે આ તારી ઘરવાળી ના ફોટા મોકલ તારી મમ્મી ના ફોટા મોકલ

કોઈ ની નો થાય કુવારી છોકરી હોય જેનું દિલ કુવારું હોય ને એનો પર્ણો એમાં શું હોય એમાં કઈ ન હોય તમે જેનું દિલ કુવારું હોય ને એની

ઈને ગેરેજ માં જ રાખો ને આ તારી બાઈ રે ઈ ગેરેજ જ કેવાય હા ઈ ગેરેજ જ કેવાય કેમ કે ઈ હવે ઈ ત્રણ છોકરા ની માં છે તો ઈ હવે કઈ ઈ થોડી કુંવારી છે નહીં નહીં કુંવારી નથી પણ આ તો મેં કીધું હું મિત મામા ને ફોન કરી તો આપણે આ છોકરા મામા મારે રાતના ના રહેતા નથી મારી નાની છોકરી છે ને હા એટલે રેતી નથી મેં કીધું હું ફોન કરું તો જો કદાચ વિડીયો પર યુટ્યુબ પર જાય કદાચ એને ઓલું થોડું ઘણું થાય તો ઓલું થાય તો એમ

हाँ मर्सेस रहना नंबर से नहीं मर्सेस रों से क्या राजन मामा चेक, चेक चेक हाँ अरे क्या राजन ले इसलिए वो ठीक है चेक चेक आप तो तारा सासु नंबर से हाँ तारा सासु नंबर से मरी गई तारा सासु ना मुझे वाली दिन वाली दिन वाली दिन हाँ घटिया दिन नहीं वाली दिन ઓકે મને છે ને ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર પટોળી ભાગી ગઈ છે તો હા ભાગી ગઈ જૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કઈ કા મને હારા મોકલ હારા મોકલો હાલો હારા હાલો હા બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું હા અરે હું એમ હે હે આપડે બાર પટોળી થી બોલો ને અરે આ તમારે દીકરી જે છે આપણે પ્રભાવેલી છોકરા છોકરા લઈને તમારા ઘરે જ વેહ ગયા ના ના તો એને ના ના એ તમારા ઘરે થી આ કંઈક આંટો મારવા આવ્યા તા અને ત્યાંથી પર તમારા ઘરે જ વ્યાહ ગયા હા હા એટલે આડા અવડા વાત કરો ના કે અમારા પાસે પૂરા દીધો એટલે તમને ફોન કર્યો બેન કોને આ તમારા જમાઈએ ની ને સુરેશભાઈ ગણેશભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને વિવાહ ગયો આવડો આ ભાઈ હા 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 એમ છે

હા તો એ કીધું રો કરતો તો કે મારું કઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈક થાય તો તમારી આરે વાત થાય છે તમારી દીકરી ને તો ક્યાં વઈ ગઈ છે ખબર છે તમારા ફોન બોન આવ્યો તો કે એવું કઈ વાતચીત ન થતી કઈ હા આ તમારા છોકરી ની આરે આવું લફરું હતું એ તમને ખબર હતી તો એની હારે બા હા આની હારે ઓડા

કેમ કે એના માટે થોડુંક બાળકો માટે બીજું કાઈ આપણને કઈ વાંધો નથી ભલે એની રેવું હોય તો પછી ભલે રહીએ પણ

અમે દીકરી લાડવા લઈને આવ્યા પછી રોકાણી હા લાડવા દઈ ને ગયેલી લાડવા લઈ ને તો તા ને તમારા ગામમાં હા પછી લાડવા લાડવા લઈને ગઈ લાડવા દઈને પછી એ ઘરે ગઈ ના ન્યા નથી ગઈ તમારા ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નઈ હા ઈ તમાર મૂળ તો તમારા ગામ આવી તી ઈ એના ગામ થી નથી ગઈ હા જે આવી તી હા પણ ઈ તમારા ગામ થી ગયા તા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે ઈ તો એને કીધું ઘેર જ હે ના ના છોકરા ગામ માં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમારા ત્યાંથી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ ઈ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરખી કરો હું એમ કઉ છું હું તમે શહર વાત કરો એમ છું બાંધી સુધી ગઈ રાજુલા પછી નો ફોન આવ્યો કે નથી આવી કે મારા દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર શકશે

હવે આને એના બાળકો માથે પાછી બે એમ હોય ને એવું કઈ કરો હાલો હાલો શું કયો તમે એ કઉ છું એના બાળકોને એની માં પાછી એના ઓલા બાળકો સામું જો હવે એ જમાઈ ને નું જવા દયો જમાઈ ને એની માં ને પણ આ એના બે બાળકો જે રોય છે ને નાના નાના છે રોય છે સામે રહેતા નથી એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો માં વગર ને હેરાન થાય છે માં વગરના તો હેરાન થાય તો અમે સમજીએ માર બાપ પણ હવે અમારો કાઈ કોણ ટકા માં ખરો તો કયો કે અમારો હર હર દેવો ફોન દુવારા ક્યાં નઈ ક્યાં છે એવું એમને કાઈ ખબર નથી અમારા ફોન તમ તમતર તમે તકાસો અરે મારી એવું કાઈ જરૂર નથી પણ બને તો આને ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાસુ કોણ ખોટું તમે તો રાજદી માણા પહેરવો આ વાત ના બને